ભૂગોળમાં જોઈએ અગિયારમું ચેપ્ટર ભૂમિ સ્વરૂપો. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પૃથ્વી સપાટીના આશરે છવ્વીસ ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે. ભારતનો સાતપુડો ખંડ પ્રકારનો પર્વત છે. ચારે બાજુથી પર્વતમાળાઓમાંથી ઘેરાયેલ ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. સરેરાશ સમુદ્ર સપાટીથી આશરે એકસો એંશી મીટર સુધીની ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. હવાંગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? ચાર. નીચેના પૈકી કયો પર્વત ગેડ પર્વત છે? આલ્પ્સ. નીચેના પૈકી કયો પર્વત ગેડ પર્વત છે? હિમાલય. નીચેના પૈકી કયો પર્વત ગેડ પર્વત છે? રોકી. એન્ડીઝ નામનો ગેડ પર્વત કયા ખંડમાં આવેલ છે? દક્ષિણ અમેરિકામાં. જમીનનો હોર્સ્ટ પર્વત કયા પ્રકારનો પર્વત છે? ખંડ પર્વત. નીચેના પૈકી કયો પર્વત ખંડ પર્વત ધરાવે છે? હોર્સ્ટ. નીચેના પૈકી કયો પર્વત ખંડ પર્વત છે? નીલગિરી. નીચેના પૈકી કયો પર્વત ખંડ પર્વત છે? વિંધ્ય. નીચેના પૈકી કયો પર્વત જ્વાળામુખી પર્વત છે? વિસુવિયસ. નીચેના પૈકી કયો પર્વત જ્વાળામુખી પર્વત છે? ફ્યુઝિયામા. કોટોપ્સી પર્વત કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. બેરવન પર્વત કયા પ્રકારનો પર્વત છે? જ્વાળામુખી પર્વત. નીચેના પૈકી કયો પર્વત જ્વાળામુખી પર્વત છે? પાવાગઢ. નીચેના પૈકી કયો પર્વત જ્વાળામુખી પર્વત છે? ગિરનાર. નીચેના પૈકી કયો પર્વત અવશિષ્ટ પર્વત છે? અરવલ્લી. નીચેના પૈકી કયો પર્વત અવશિષ્ટ પર્વત છે? નીલગિરી. નીચેના પૈકી કયો પર્વત અવશિષ્ટ પર્વત છે? પારસનાથ. નીચેના પૈકી કયો પર્વત અવશિષ્ટ છે? રાજમહેલ. પૂર્વઘાટ પર્વત કયા પ્રકારનો પર્વત છે? અવશિષ્ટ પર્વત. ખાલી જગ્યા નદીનું ઉદ્ગમ સ્થાન છે પર્વતો. તિબેટનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. મોંગોલિયાના ઉચ્ચ પ્રદેશનો કયો પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. પર્વતની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. પેટોગોનિયાનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. માળવાનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકાર કયા દેશમાં આવેલો છે? ભારતમાં. એના પછી પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ કયા દેશમાં આવેલો છે? યુએસએમાં. મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ. બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ. અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન કયા પ્રકારના પાક માટે અનુકૂળ છે? કપાસ. ભારતના કયા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે? છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી. ઉચ્ચ પ્રદેશના ઢોળાવો શેના માટે ખૂબ મહત્વના છે? પશુપાલન માટે. ઇટલીનું લોમ્બાર્ડીનું મેદાન કયા પ્રકારનું મેદાન છે? નિક્ષેપણ. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ કયા પ્રકારનું મેદાનનું ઉદાહરણ છે? સરોવરના મેદાનનું.
મણિપુર રાજ્યનો ખીણ પ્રદેશ કયા પ્રકારનો મેદાનનું ઉદાહરણ છે? સરોવરના મેદાનનું. પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ ખીણ કહેવાય છે. બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. બે જળ વિસ્તારોને અલગ પાડતી સાંકડી ભૂમિપટ્ટીને શું કહે છે? તો સંયોગી ભૂમિ. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પર્વતો સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરની વધુ ઊંચાઈ ધરાવે છે. ભારતનો હિમાલય ગેડ પ્રકારનો પર્વત છે. યુરોપનો આલ્પ્સ ગેડ પ્રકારનો પર્વત છે. રોકી પર્વત ઉત્તર અમેરિકામાં આવેલો છે. એન્ડીઝ પર્વત ગેડ પ્રકારનો પર્વત છે. જર્મનીનો હોર્સ્ટ પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ભારતનો વિંધ્ય પર્વત ખંડ પ્રકારનો પર્વત છે. ભારતનો નીલગિરી ખંડ પ્રકારનો પર્વત છે. ઇટલીનું વિસુવિયસ પર્વત જ્વાળામુખી પર્વત છે. ઇક્વેડોરનો કોટોપ્સી પર્વત જ્વાળામુખી પર્વત છે. ફ્યુઝિયામા જ્વાળામુખી જાપાન દેશમાં આવેલો છે. ભારતનો બેરન પર્વત જ્વાળામુખી પ્રકારનો પર્વત છે. ગુજરાતનો પાવાગઢ પર્વત જ્વાળામુખી પર્વત છે. ભારતનો પારસનાથ પર્વત અવશિષ્ટ પર્વત છે. ભારતનો પૂર્વઘાટ અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે. ભારતનો અરવલ્લી પર્વત અવશિષ્ટ પર્વત છે. પર્વતો નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ અને આરોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. ભારતનો ગિરનાર પર્વત જ્વાળામુખી પર્વતનું ઉદાહરણ છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તીનું રહેઠાણ પર્વતો છે. તિબેટનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ છે. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ છે. દક્ષિણ અમેરિકાનો પેટાગોનિયા પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. પીડમોન્ટ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ યુએસએ દેશમાં આવેલો છે. ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. ગ્રીનલેન્ડનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. એન્ટાર્કટિકાનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. ઘસારણ દ્વારા બનેલા મેદાનો પેનીપ્લેન કહેવાય છે. ભારતમાં ગંગા યમુનાનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. ઇટલીમાં પો નદી દ્વારા લોમ્બાર્ડીનું મેદાન કાપના મેદાનનું વિશિષ્ટ ઉદાહરણ છે. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુરનો ખીણ પ્રદેશ સરોવર મેદાનના ઉદાહરણો છે. પર્વતોની હારમાળા વચ્ચે આવેલા નીચાણવાળો ભાગ એટલે ખીણ. બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકળી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ભારત અને શ્રીલંકા વચ્ચે પાલ્કની સામુદ્રધુની આવેલી છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. હિમાલય ગેડ પર્વત છે, સાચું. ઉત્તર અમેરિકામાં એન્ડીઝ પર્વત ગેડ પર્વત છે, ખોટું. ઉત્તર અમેરિકામાં રોકી પર્વત ગેડ પર્વત છે, સાચું. ગેડ પર્વત હોર્સ્ટ પણ કહેવાય, ખોટું. ભારતમાં વિંધ્ય પર્વત ખંડ પર્વત છે, સાચું. ભારતનો સાતપુડો જ્વાળામુખી પર્વત છે, ખોટું. જ્વાળામુખી પર્વત શંકુ આકારનો હોય છે, સાચું. જાપાનનો ફ્યુઝિયામા જ્વાળામુખી પર્વત છે, સાચું.
ભારતનો વિસુવિયસ પર્વત જ્વાળામુખી પર્વત છે, ખોટું. ગુજરાતનો ગિરનાર પર્વત જ્વાળામુખી પર્વત છે, સાચું. ભારતમાં અરવલ્લી પર્વત ખંડ પર્વત છે, ખોટું. ભારતમાં પૂર્વઘાટ પર્વત અવશિષ્ટ પર્વત છે, સાચું. ભારતમાં પાવાગઢ અને અરવલ્લી પર્વતો જ્વાળામુખી પર્વતો છે, ખોટું. તિબેટનો ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે, ખોટું. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ છે, સાચું. દક્ષિણ અમેરિકામાં પેટાગોનિયાનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે, ખોટું. પીડમોન્ટ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ યુએસએમાં આવેલો છે, સાચું. ભારતમાં આવેલો માળવાનો ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે, સાચું. બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે, સાચું. ભારતમાં છોટાઉદેપુરના ઉચ્ચ પ્રદેશમાંથી કિંમતી ખનિજો મળે છે, ખોટું. ભારતમાં ગંગા યમુનાનું મેદાન કાપનું મેદાન છે, સાચું. ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન સંરચનાત્મક મેદાન છે, ખોટું. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ સરોવરનું મેદાન છે, સાચું. ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તેવા જળ વિસ્તારોને અખાત કહેવાય છે, સાચું. બે વિશાળ જળવિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે, સાચું. બે વિશાળ જળવિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને ભૂશિર કહે છે. ચાલો, એના પછી જોડકા આપેલા છે. હિમાલય ગેડ પર્વત, સાતપુડો ખંડ પર્વત, અરવલ્લી અવશિષ્ટ પર્વત અને પાવાગઢ જ્વાળામુખી પર્વત. ચાલો, બીજું ઉદાહરણ આપેલું છે જોડકા. આલ્પ્સ ગેડ પર્વત, વિંધ્ય ખંડ પર્વત, ફ્યુજિયામા જ્વાળામુખી પર્વત, પારસનાથ અવશિષ્ટ પર્વત. ચાલો, એના પછી ત્રીજું જોડકું છે. રોકી ગેડ પર્વત, હોર્સ્ટ ખંડ પર્વત, ગિરનાર જ્વાળામુખી પર્વત અને રાજમહેલ અવશિષ્ટ પર્વત. ચાલો, એના પછી મને ઓળખીને મારું નામ લખો. હું જમીનથી ત્રણ બાજુએથી ઘેરાયેલું છું, અખાત. મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો છે, ભૂશિર. હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ છું, ટાપુ. હું બે જળ વિસ્તારોને જોડું છું, સામુદ્રધુની. મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે, દ્વીપકલ્પ. ચાલો, નીચેના પ્રશ્નોના જવાબ લખો. ભૂમિ સ્વરૂપોના સર્જનમાં કયા પરિબળો ફાળો આપે છે? ભૂમિ સ્વરૂપોના સર્જનમાં ધરતીકંપ, જ્વાળામુખી, સુનામી જેવા ભૂગર્ભના પરિબળો તેમજ નદી, પર્વત, હિમનદી, સમુદ્રના મોજા જેવા બાહ્ય પરિબળો ફાળો આપે છે. ભૂમિ સ્વરૂપોને ઓળખવા માટેના મુખ્ય લક્ષણો કયા છે? ભૂમિ સ્વરૂપને ઓળખવા માટેના ત્રણ લક્ષણો છે: ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને વિશિષ્ટ આકાર. ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો કયા છે? ભૂમિ સ્વરૂપના ત્રણ પ્રકારો છે: પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો. ખંડ પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. સામાન્ય રીતે મંદ ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે. ઊંચા રહેલા ભાગને ખંડ પર્વત કહે છે.
એનું ઉદાહરણ જોઈએ જર્મનીનો હોર્સ્ટ પર્વત. પછી જ્વાળામુખી પર્વત કોને કહેવાય અને પછી એના ઉદાહરણ આપવાના છે. જ્વાળામુખીનું પ્રસ્ફોટન થાય ત્યારે પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પછી પથ્થરો, ખડકોના ટુકડા વગેરે આ લાવારસ બહાર ફેંકાય છે. એ બધા પદાર્થોથી શંકુ આકારના પર્વતની રચના થાય છે, જેને જ્વાળામુખી પર્વત કહે છે. ઉદાહરણ તરીકે ગિરનાર અને પાવાગઢ. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કોને કહે છે? દ્રષ્ટાંત આપો. કોઈ પર્વતની તળેટીના વિસ્તારમાં એક તરફ સીધો ઢાળ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. દાખલા તરીકે ભારતનો માળવાનો ઉચ્ચ પ્રદેશ. ખંડીય ઉચ્ચ પ્રદેશ કોને કહે છે? દ્રષ્ટાંત આપો. ભૂગર્ભીય હિલચાલને કારણે એકાએક ઊંચા ઉપસી આવેલા ભૂમિભાગને ખંડીય ઉચ્ચ પ્રદેશ કહે છે. ઉદાહરણ તરીકે અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશના પ્રકારો જણાવો. ઉચ્ચ પ્રદેશના ત્રણ પ્રકારો છે: આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ખંડીય ઉચ્ચ પ્રદેશ. ઘસારણનું મેદાન કોને કહે છે? દ્રષ્ટાંત આપો. પર્વતો અને ઉચ્ચ પ્રદેશો નદી, પવન જેવા પરિબળો દ્વારા ઘસાઈને બનતા મેદાનને ઘસારણનું મેદાન કહે છે. દાખલા તરીકે સાઇબિરીયાનું મેદાન. નિક્ષેપણનું મેદાન કોને કહે છે? દ્રષ્ટાંત આપો. નદી, હિમનદી કે પવન જે સામગ્રી ઢસડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લાવે છે, આ ક્રિયાને ક્રિયાથી રચાયેલા મેદાનને નિક્ષેપણનું મેદાન કહે છે. દાખલા તરીકે ગંગા યમુનાનું મેદાન. ઉપસાગર એટલે શું? દ્રષ્ટાંત આપો. ઉપસાગર એટલે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અખાત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવાય. અખાત ખંભાતનો અખાત, કચ્છનો અખાત. ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી ઊંચાઈ આવેલા ભાગને ભૂમિ સ્વરૂપ કહે છે. ચાલો, એના પછી તમારે વ્યાખ્યા આપવાની છે. પેલું છે ભૂશિર. ભૂશિર એટલે જળભાગમાં ફેલાયેલ ભૂમિનો લંબાત્મક છેડો. ઉદાહરણ તરીકે ભારતની ભારતની કન્યાકુમારીની ભૂશિર. ટાપુ. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભૂમિભાગને ટાપુ કહે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ અને અંદમાન અને નિકોબાર ટાપુઓ. ખીણ. ખીણ એટલે પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. નદી તથા હિમનદીની ઘસારણ ક્રિયાને પરિણામે ખીણોની રચના થાય છે. દાખલા તરીકે ભારતમાં કાશ્મીરની ખીણ. ચાલો, એના પછી છે સામુદ્રધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકળી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની. સંયોગી ભૂમિ. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકળી ભૂમિપટ્ટીને સંયોગી ભૂમિ કહે છે. પનામા. દ્વિકલ્પ. જેની ત્રણ બાજુ સમુદ્ર હોય અને એક બાજુ જમીન હોય તેને દ્વિકલ્પ કહે છે.
ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય. તેનું ભૂતલ મોટાભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. પર્વતના પ્રકારો: ખંડ પર્વત, ગેડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંશી મીટર કરતાં વધુ પણ નવસો મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને સમથળ ભૂમિભાગ છે. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચો નહીં એવો સમથળ ભૂમિભાગ છે. ચાલો, પર્વતો એકબીજાથી અલગ કેમ દેખાય છે? પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયાથી પર્વતો બને છે. પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ જોવા મળે છે. તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ દેખાય છે. મેદાનની રચના કેવી રીતે થાય છે? સમજાવો. સમુદ્ર સપાટીથી આશરે એકસો એંશી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતળ કે સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. તે પૃથ્વી સપાટીના લગભગ પંચાવન ટકા ભાગ પર ફેલાયેલ છે. મોટાભાગના મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાંકમાંથી બન્યા છે. કેટલાકની રચના જ્વાળામુખી કે હિમનદી દ્વારા થાય છે. ચાલો, એના પછી છે અવશિષ્ટ પર્વત કોને કહે છે? દ્રષ્ટાંત આપો. અવશિષ્ટ એટલે બાકી રહેલો ભાગ. કેટલીકવાર ઘણી ઊંચાઈએ આવેલા સમતળ ભૂમિભાગ પર કુદરતી પરિબળોના ઘસારણ કાર્યોથી લાંબા ગાળે ઊંડી ખીણો અને કોતરો રચાય છે. એ ખીણોની આસપાસનો નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને અવશિષ્ટ પર્વત કહે છે. ઉદાહરણ તરીકે અરવલ્લી અને પારસનાથ. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. ખંડ પર્વત. સામાન્ય રીતે મંદ ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ ખંડ પર્વત કહેવાય છે. જમીનનો હોર્સ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહે છે. ભારતમાં નીલગિરી, સાતપુડો, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર આવેલ મર્યાદિત વિસ્તારોમાં પથરાયેલા છે. ચાલો, એના પછી બીજી ટૂંક નોંધ, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. ઉચ્ચ પ્રદેશનું મહત્વ નીચે મુજબ છે. પહેલું, લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશમાં કપાસનો પાક સારો થાય છે. પ્રાચીન નક્કર ખડકોમાં બનેલા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. ઉદાહરણ તરીકે છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળે છે. ત્રીજું, પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ચોથું, પ્રવાસન, ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે પણ અનુકૂળ હોય છે. ચાલો, એના પછી ત્રીજી ટૂંક નોંધ, મેદાનનું મહત્વ. પહેલું, ફળદ્રુપ મેદાનો માનવ વસવા માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. બીજું, સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલવે માર્ગોનો વિકાસ વધારે થયો છે. ત્રીજું, મેદાન પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. અને ચોથું, ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીના પેદાશો માટે ખૂબ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે.